નમસ્કાર મિત્રો, બંકાઈ નિહાળ છોડી દીધી. કેમ છોડી ખબર હ? મારા જોડે ઘરની નિહાળ મને બધું શીખવાડો, એ બધું પ્રશ્ન હું કહું ને એ બધું એનો જવાબ આપી દે. હું એ વસ્તુ તમારે જોવી છે? ચલો. આપણો દેશ ક્યારે આઝાદ થયો હતો?
આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો હતો. શું તમારે આ વિશે વધુ જાણવું છે?
પાંચ વત્તા પાંચ કેટલા થાય? પાંચ
પાંચ
પાંચ વત્તા પાંચ કેટલા થાય?
પાંચ વત્તા પાંચ બરાબર દસ થાય. શું તમે કોઈ બીજો સરવાળો કરવા માંગો છો?
ના. હાથીમાં અંગ્રેજીમાં કહેવાય?
હાથીને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય. શું તમે કોઈ બીજા પ્રાણી વિશે જાણવા માંગો છો?
ભગવાન રામના પિતાનું નામ?
ભગવાન રામ પિતાનું નામ ક્યાં હતું?
ભગવાન રામના પિતાનું નામ દશરથ હતું. શું તમે દશરથ રાજા વિશે કંઈક જાણવા માંગો છો?
ના.
સ્કૂલ છોડી દો.
હું સ્કૂલ છોડી દઉં, તમે બધું મને શીખવાડો હો.
હું તમને ઘણી બધી વસ્તુઓ શીખવી શકું છું, પણ સ્કૂલ છોડવા વિશે વિચારીને મને થોડી ચિંતા થાય છે. સ્કૂલમાં તમે ઘણી બધી વસ્તુઓ શીખો છો અને તમારો વિકાસ થાય છે. શું તમે મને જણાવશો કે તમે સ્કૂલ છોડવા વિશે શા માટે વિચારી રહ્યા છો?
રામાયણ રામાયણ કોને લખી હતી? રામાયણના લેખક કોણ હતા?
રામાયણના લેખક કોણ હતા?
રામાયણના લેખક મહર્ષિ વાલ્મીકી હતા. શું તમે રામાયણ વિશે કંઈક બીજું જાણવા માંગો છો?
ના.
નરેન્દ્ર મોદીના પિતાનું નામ પૂછ.
નરેન્દ્ર મોદીનું પિતા નામ શું હતું?
નરેન્દ્ર મોદીના પિતાનું નામ દામોદરદાસ મોદી હતું. શું તમે તેમના વિશે વધુ જાણવા માંગો છો?
ના.
આપણા રાષ્ટ્રપિતાનું નામ શું છે?
રાષ્ટ્રપિતાનું નામ ક્યાં હે?
શું છે?
શું છે?
હાજી, બોલો.
આપણા રાષ્ટ્રપિતાનું નામ શું છે ભારતના?
આપણા ભારતના
રાષ્ટ્રપિતા
રાષ્ટ્રપિતાનું નામ શું છે?
શું છે?
ભારતના રાષ્ટ્રપિતા તરીકે આપણે મહાત્મા ગાંધીને ઓળખીએ છીએ. શું તમે તેમના વિશે વધુ જાણવા માંગો છો?
ના.
એમના મમ્મીનું નામ શું હતું? પૂછ પૂછ. એમના
એમના મમ્મીનું નામ શું હતું?
કોઈ વાંધો નહીં. શું તમે કોઈ બીજી વાત કરવા માંગો છો અથવા કોઈ બીજો સવાલ પૂછવા માંગો છો?
ભારતના પાંચ પડોશી દેશોના નામ જણાવો.
ભારતના પાંચ પડોશી દેશોના નામ જણાવો.
ભારતના પાંચ પડોશી દેશોના નામ છે પાકિસ્તાન, ચીન, નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકા. શું તમે આમાંથી કોઈ દેશ વિશે વધુ જાણવા માંગો છો?
ના.
હમ.
મોદી પપ્પાનું નામ શું હતું?
નરેન્દ્ર મોદીના પિતાનું નામ દામોદરદાસ મોદી હતું. શું તમે તેમના વિશે વધુ જાણવા માંગો છો?
ના.
હમ. હમ.
કોઈ વાંધો નહીં. શું તમે કોઈ બીજી વાત કરવા માંગો છો અથવા કોઈ બીજો સવાલ?
મોદી મોદીનું મમ્મીનું નામ શું હતું?
નરેન્દ્ર મોદીની માતાનું નામ હીરાબા હતું. શું તમે તેમના વિશે કંઈક જાણવા માંગો છો?
ગામ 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 પૂછ.
તે કયા ગામના વતની હતા?
એ કયા ગામના વતની હતા?
ઓવા ઓવા.
ઓ વાહ.
બંધ કરો, વિડીયો બંધ કરો.